આ તરફ HNGU કુલપતિના નામના ફેક વોટ્સએપથી પૈસાની માંગણી કરવામાં આવી. કુલપતિ ડોક્ટર રોહિત દેસાઈનું નામ અને ફોટો રાખી મેસેજ કરવામાં આવ્યા હતા. વોટ્સએપમાં DP રાખી અન્ય નંબરથી મદદ કરવા માટે મેસેજ કરાયા. એપલ સ્ટોર પર એમેઝોન કોડ દ્વારા મદદની માંગ કરાઈ. કુલપતિ ડોક્ટર રોહિત દેસાઈએ સાયબર ક્રાઇમને આ મામલે રજૂઆત કરી. ખોટા નંબર સામે કાર્યવાહી કરવા કુલપતિએ માંગ કરી છે. ભરત પ્રજાપતિ વધુ માહિતી આપી રહ્યા છે. ભરત, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસથી અંકિત, પાટણ ઉત્તર Gujarat યુનિવર્સિટીના કુલપતિ છે ડોક્ટર રોહિત દેસાઈ. તેઓનું એક ખોટું વોટ્સએપ આઈડી બનાવીને ફ્રોડ દ્વારા અલગ અલગ રીતે એમેઝોનની જે એપો છે તેની અંદરથી મદદ માંગવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ HNGU યુનિવર્સિટીના કુલપતિ રોહિત દેસાઈને થતા યુનિવર્સિટી રોહિત દેસાઈએ તેઓના પોતાના લેટર પેડ ઉપર સાયબર ક્રાઇમમાં બાબતે રજૂઆત કરી છે અને રજૂઆતની અંતે તેઓને તપાસની માંગ કરી છે. એટલે કહી શકાય કે રોહિત દેસાઈનું જે રીતે ખોટું વોટ્સએપ આઈડી બનાવીને તેની ઉપરથી અલગ અલગ રીતે પૈસાની માગણી કરવામાં આવી હતી. સમગ્ર હકીકત જ્યારે રોહિત દેસાઈને થતા તેઓએ તાત્કાલિક સાયબર ક્રાઇમનો સંપર્ક કર્યો હતો અને સંપર્ક કર્યા બાદ તેઓની જે રીતે યોગ્ય તપાસ થાય તેવી માંગ કરી છે. જે રીતે વોટ્સઅપ નંબર બતાવ્યો છે તેની અંદર 990 622 64 681 નંબરનો જે વોટ્સઅપ DP રોહિત દેસાઈનું તેની ઉપરથી માગણી કરવામાં આવતી હતી પૈસાની અલગ અલગ જે એપ્સ આવે છે એપ્સના માધ્યમથી. એટલે કહી શકાય કે સમગ્ર ઘટનાને લઈને હાલ તો સાયબર ક્રાઇમની અંદર જાણવા જો ફરિયાદ આપી છે અને સમગ્ર ઘટનાની યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.